નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. 10%ના દરે વ્યાજે લીધેલ રકમ ચૂકવ્યા છતાં વ્યાજ લેતા બે શખ્સોના ત્રાસને લઈને હતભાગીએ ફિનાઇલ પી લેતા હોસ્પિટલમાં ખસેડાયો. ભુજના પ્રૌઢે ખાનાયના બે શખ્સ પાસેથી 10% વ્યાજે 18 લાખ રૂપિયા લીધા હતા. નાણાં ચૂકવ્યા છતાં આરોપીઓ દ્વારા માનસિક ત્રાસ અપાતા હતભાગી પ્રૌઢે ફિનાઇલ પી લેતા તેને જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર તળે ખસેડાયા છે. બંને આરોપીઓ વિરુદ્ધ nakhtrana પોલીસ મથકે નાણાં ધીરનારના અધિનિયમ તળે ફરિયાદ નોંધાવાઈ હતી અને બંને આરોપીને એલસીબીએ ઝડપી પાડ્યા હતા. nakhtrana પોલીસ મથકે ભુજના મિર્જાપર રોડ સ્થિત સેન્ડલવુડ સોસાયટીમાં રહેતા કમલેશભાઈ લક્ષ્મીશંકર જોશીએ નોંધાવેલી ફરિયાદ મુજબ આજથી ત્રણેક વર્ષ અગાઉ આરોપીઓ જેઠુભા સોઢા અને બળુભા સોઢા પાસે 18 લાખ રૂપિયા 10% વ્યાજે ઉધાર લીધા હતા, જેમાંના 4 લાખ આપવાના બાકી હતા. ફરિયાદી પાસેથી આરોપીઓએ 16 ગ્રામ સોના ચાંદી લઈ લીધા હતા. રૂપિયા આપી દીધા હોવા છતાં આરોપીઓ હજુ નાણાં બાકી હોવાનું કહી ધાક ધમકી કરતા હોવાનું ફરિયાદમાં લખાવતા nakhtrana પોલીસે ગુજરાતના નાણાં ધીરધાર અધિનિયમ તળે ગુનો દાખલ કર્યો હતો. દરમિયાન આ ગુનાના નાસતા ફરતા બંને આરોપી જેઠુભા ભાખરસિંહ સોઢા અને બળવંતસિંહ તગજી સોઢાને એલસીબીએ ઝડપી nakhtrana પોલીસને સોંપ્યા હતા. બળવંતસિંહ ઉપર અગાઉ નરા પોલીસમાં મારામારી અને nakhtrana દારૂ સંબંધી તેમજ નાણાં ધીરધારના ગુના નોંધાયેલા છે. બીજી તરફ ગઈકાલે ભુજની કોર્ટની પાછળની ગલીમાં આ હતભાગી કમલેશભાઈ જોશીએ આ આરોપીઓની પઠાણી ઉઘરાણી અને ધાક ધમકીથી ડરી માનસિક ત્રાસના લીધે ગઈકાલે સવારે ફિનાઇલ પી લીધું હતું. આથી તેને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર તળે ખસેડાયાની એમએલસી પણ હોસ્પિટલની પોલીસ ચોકીમાં દાખલ કરાવી હતી.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 16 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.